ભરૂચ એલસીબીએ સુરતમાં ઠલવાય તે પહેલા જ અંકલેશ્વર હાઈવે ઉપર આવેલ ચૌધરી પેલેસ હોટલના પાર્કિંગમાંથી વિદેશી દારૂના વિપુલ જથ્થા સાથે ડ્રાઈવર, ક્લીનર અને સોળ પોઈન્ટ સત્તાવન લાખના મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ટાટા મિની ટ્રક નંબર આરજે ચૌદ જી કે ચોપન સત્યાસીમાં મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે, જે ટ્રક અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલ ચૌધરી પેલેસ હોટલના પાર્કિંગમાં પાર્ક કરવામાં આવી છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. ટ્રકની તાડપત્રી હટાવી જોતા તેમાં રહેલ ચિપ્સના બોક્સની નીચે સંતાડેલ વિદેશી દારૂની પાંચ હજાર છસો સોળ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે આઠ લાખનો દારૂ અને સાત લાખની ટ્રક મળી કુલ સોળ પોઈન્ટ સત્યાવન લાખનો મુદ્દામાલ કબજે કરી હરિયાણાના મદાના ખુર્દ ખાતે રહેતો પ્રદીપ ખુશીરામ જાટ અને જીતેન્દ્ર કરવસિંહ કૌશિકને ઝડપી પાડ્યો હતો. પોલીસે ઝડપાયેલ ડ્રાઈવર, ક્લીનરને દારૂ અંગે પૂછપરછ કરતા તેઓને હરિયાણાના કાલા નામના ઈસમે ભરી આપી બાબાભાઈ નામના ઈસમે ફોન ઉપર સુરત ખાતે પહોંચાડવા જણાવ્યું હોવાની કબૂલાત કરી હતી.